નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વઢવાણ લાલજી મહારાજના મંદિરની અંદર શતાબ્દી મહોત્સવ નિમિત્તે લાલજી મહારાજની મૂર્તિની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના 10 જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહલગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મહંત શ્રી પરસોત્તમ બાપુ અને મહામંડલેશ્વર શ્રી વિજયદાસજીની અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે દુર્ગાદાસજી બાપુ સાયલા, લલિત કિશોર બાપુ લીંબડી, કમીટલાથી જાનકીદાસ બાપુ, કાટાવ ધામથી જયરામદાસ બાપુ વગેરે સંતો મહંતો અને આશીર્વાદ દેવા પધાર્યા હતા. સાથે કેન્દ્રીય મંત્રી મહેન્દ્ર મુંજપરા, મુખ્ય નાયબ દંડક શ્રી જગદીશભાઈ મકવાણા વગેરે મહાનુભાવો સાથે દાતાઓ અને ભક્તો હાજર રહ્યા હતા. દરેક દીકરીઓને સોના ચાંદીના દાગીના સાથે ઘરવખરીનો તમામ સામાન કરિયાવરમાં આપવામાં આવ્યો હતો. ત્યારે મોટી સંખ્યાની અંદર વઢવાણ મંદિરની અંદર શ્રદ્ધાળુ ભક્તજન ઉપસ્થિત રહ્યા હતા.
જય સિયારામ. હું મહામંડલેશ્વર વિજયદાસજી મહારાજ, શ્રી લાલજી મહારાજની જગ્યા વઢવાણ સિટી. આજના પવિત્ર પાવન પ્રસંગે લાલજી મહારાજના આ જગ્યાને 100 વર્ષ પૂર્ણ થયા છે પ્રતિષ્ઠાન, એટલે શતાબ્દી મહોત્સવ નિમિત્તે શ્રી લાલજી મહારાજની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને સાથે સાથે 10 દીકરીના, જે લોકો મા બાપ વિહોણી છે, જે લોકો ખરેખર જરૂરિયાતમંદ છે, એવી દીકરીના ભવ્ય અને દિવ્ય સમૂહલગ્નનું આયોજન અમારી આ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની અંદર ગુજરાત સરકારના ઘણા બધા રાજકીય મહાનુભાવો, ગુજરાતમાંથી સંતો, મહંતો, મહામંડલેશ્વરો, પૂજ્ય દુર્ગાદાસજી બાપુ સાયલા ધામથી, લીંબડી નિંબાર્કપીઠ મોટા મંદિરથી પૂજ્ય બાપુ, એવા અનેક સંતો, મહંતો, મહામંડલેશ્વરોના સાનિધ્યમાં અને દાતાઓ તરફથી પણ ચાંદીની, સોનાના દાગીના સહિત લગભગ લાખથી 1.25 લાખ રૂપિયાનો દરેક દીકરીને કરિયાવર આપવામાં આવશે. આજના પ્રસંગે ઘણા બધા લોકો, હરિભક્તો અને જે લગ્ન કરવા, જે લગ્ન ગ્રંથિથી જોડાય છે એવા દંપતીને બધા લોકોએ ખૂબ આશીર્વાદ આપ્યા. આ લાલજી મહારાજની જગ્યા વઢવાણ એ બહુ પુરાતન છે અને અવારનવાર સમાજની અંદર રાષ્ટ્ર સેવાના અને ધર્મ સેવાના ખૂબ જ કામ કરતી રહી છે અને કરતા રહેશે. હું પણ દરેકને એક નમ્ર વિનંતી કરું કે રામચરિત માનસની એક ચોપાઈ છે, પરહિત સરિસ ધર્મ નહીં ભાઈ, પરપીડા સમ નહીં અધમાઈ. આ જગતમાં બીજાની સેવા કર્યા જેવો, બીજાનું હિત કર્યા જેવો બીજો કોઈ ધર્મ નથી. અને અમારી આ લાલજી મહારાજની જગ્યા જે વઢવાણ છે એ પરંપરામાં માને છે.
ઓકે.